શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને આર્થિક સફળતાઓ તમને મધ્યમ માત્રામાં પ્રાપ્ત થશે. વાહન વગેરે ચલાવવાની અંદર તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર તમને શુભ સમાચારની પ્રાપ્તિ મળી શકશે. કરેલું રોકાણ તમારા માટે આજે લાભદાયી રહેતું જણાશે. આજના દિવસની અંદર ખાસ કરીને મેષ રાશિવાળા જાતકોએ બની શકે તો ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરના મંત્રનો જપ કરવાથી તમને સારો લાભ મળશે અને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. મેષ રાશિવાળા જાતકોને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી એકત્રીસ પાંચ બે હજાર બત્રીસ સુધી શનિ મહારાજની સાડા સાતી ચાલશે, એટલે આ સમયગાળાની અંદર તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. અને અઢાર જુલાઈ બે હજાર ચોત્રીસ થી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ સુધી તમારે શનિ મહારાજની અઢી વર્ષની પનોતી રહેશે. વાત કરીએ વૃષભ રાશિવાળા જાતકોની. વૃષભના અક્ષર છે બ વહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. નોકરી અને રોકાણથી આજે તમને સારો લાભ મળતો જણાય. યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને પરોપકારાય સાધુ નામ, પરોપકારની ભાવનાથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. માનસિક બેચેની થોડી ઘણી રહેતી જણાય ને આ બેચેનીને દૂર કરવા માટે, પોઝિટિવ રિઝલ્ટને પ્રાપ્ત કરવા માટે આજના દિવસની અંદર સાંજના સમયે ભગવાન શંકર ઉપર કાળા તલ અને જલનો અભિષેક કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકોને ત્રણ છ બે હજાર સત્યાવીસ થી તેર જુલાઈ બે હજાર ચોત્રીસ સુધી શનિની સાડા સાતીની પનોતી ચાલુ થશે. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ થી બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ સુધી શનિ મહારાજની અઢી વર્ષની પનોતી ચાલશે, એટલે કે આ સમયગાળાની અંદર થોડી ઘણી સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. દર્શક મિત્રો, મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. જોખમવાળા કામકાજથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. ખર્ચનું પ્રમાણ વધતું જણાશે અને શત્રુપક્ષ તરફથી તમને સામાન્ય પરેશાની, તકલીફ રહેતી જણાય. ખાસ કરીને જોવા જઈએ તો આજના દિવસની અંદર કોઈ પણ અજાણ્યા વ્યક્તિ ઉપર વિશ્વાસ ન કરવો તમારા માટે હિતાવહ રહેશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત કરવા માટે ભગવાન શિવ ઉપર ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ બિલ્વપત્ર ભગવાનને અર્પણ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. મિથુન રાશિવાળા જાતકોને આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસ થી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ સુધી શનિ મહારાજની સાડા સાતીની પનોતી ચાલશે. ચોવીસ જાન્યુઆરી બે હજાર વીસ થી ઓગણત્રીસ એપ્રિલ બે હજાર બાવીસ સુધી આ લોકોને શનિની અઢી વર્ષની પનોતી હતી અને હવે બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ થી ખાસ કરીને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ સુધી શનિની અઢી વર્ષની પનોતી ચાલુ થશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. રોકાયેલું ધન મહેનત કરવાથી તમને પાછું પ્રાપ્ત થતું જણાશે. કામકાજની અંદર વૃદ્ધિનું પ્રમાણ થઈ શકે. રોકાણ, વેપાર અને અભ્યાસની અંદર તમને સારી સફળતા મળતી જણાય. મનોબળને તમારે મજબૂત બનાવવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે એટલે કાળા તલ અને જલનો અભિષેક સાંજે પ્રદોષ સમયે ભગવાન શંકર ઉપર કરજો. નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય મંત્રનો તમે જપ કરજો. એકત્રીસ મઈ બે હજાર બત્રીસ એટલે કે એકત્રીસ મે બે હજાર બત્રીસ થી બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ સુધી કર્ક રાશિવાળા જાતકોને શનિ મહારાજની સાડા સાતીની પનોતી ચાલશે અને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ થી બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસ સુધી શનિ મહારાજની અઢી વર્ષની પનોતી ચાલશે. અત્યારે અઢી વર્ષની પનોતી ચાલી રહી છે, જે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે પરિપૂર્ણ થશે. વાત દર્શક મિત્રો કોલર મિત્ર રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે નવા કામકાજથી તમને સારો એવો લાભ મળતો જણાશે. આત્મબળ, કોન્ફિડન્સ લેવલ એમાં સુંદર મજાનો વધારો થશે. કામકાજની અંદર આજે તમને ફાયદો મળી શકે, તમારું મન પ્રસન્ન રહેતું જણાય. નવી કામકાજની જવાબદારીઓ તમને પ્રાપ્ત થશે અને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. ગાય માતાને ઘાસ અર્પણ કરવું આજના દિવસમાં તમારા માટે પોઝિટિવ લાભદાયી છે. ખાસ કરીને સિંહ રાશિવાળા જાતકોને તેર જુલાઈ બે હજાર ચોત્રીસ થી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ સુધી શનિ મહારાજની સાડા સાતીની પનોતી ચાલશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી લઈ ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી શનિની અઢી વર્ષની પનોતી ચાલશે અને બીજી અઢી વર્ષની પનોતી બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસ થી છ ડિસેમ્બર બે હજાર છેતાલીસ સુધી ચાલશે. એટલે કે આ સમયગાળામાં શનિની પનોતીથી રાહત મેળવવા માટે અમે જે ઉપાય બતાવીએ એ ઉપાય આપ અવશ્ય કરજો, પોઝિટિવ લાભ રહેશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ધાર્મિક યાત્રા પ્રવાસના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. રાજકાજની રૂકાવટો તમારી દૂર થતી જણાય અને ધન પ્રાપ્તિ માટે આજે સંભાવનાઓ પ્રબળ થશે, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કામકાજની અંદર પણ આજે તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ખાસ કરીને કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરની આરાધના કરવી જોઈએ, ભગવાન શિવને દૂધનો અભિષેક કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કન્યા રાશિવાળા જાતકોને શનિ મહારાજની સાડા સાતીની પનોતી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ થી ચાલુ થશે અને બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસ સુધી રહેશે. જ્યારે અઢી વર્ષની પનોતી ત્રણ જૂન બે હજાર સત્યાવીસ થી ચાલુ થશે અને આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસ સુધી રહેશે. સાવધાની રાખવી અત્યંત જરૂરી રહેશે. કોલર મિત્ર સાથે વાત કરીએ, સમસ્યાનું સમાધાન મેળવ. તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ.
તુલા રાશિવાળા જાતકો માટે આજે આકસ્મિક ધન લાભના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. નવા રોકાણ માટે આજે સમય સારો છે અને વિવાદિત કાર્યની અંદર પ્રતિષ્ઠાને થોડી ઘણી હાનિ પહોંચશે, માટે ધ્યાન રાખવું જરૂરી છે. ને મોટા વ્યક્તિની વાત આજે દિલ ઉપર ન લેતા, કારણ કે તમારા સારા માટે તમને કહેશે, એટલા માટે પોઝિટિવ વાતને લેજો. કયો ઉપાય કરવો? ભગવાન શંકરના મંત્રનો જપ કરો અથવા તો મહેશાનના પરોદેવો મહિમનોના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરો પરહ શિવ મહિમ્ન સ્તોત્ર જે પુષ્પદંતે રચેલા છે એ મહિમ્ન સ્તોત્રનો તમે પાઠ કરજો, પોઝિટિવ લાભ મળશે. બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ થી આઠ ડિસેમ્બર બે હજાર છેતાલીસ સુધી તુલા રાશિવાળા જાતકોને શનિ મહારાજની સાડા સાતીની પનોતી ચાલશે અને ચોવીસ જાન્યુઆરી બે હજાર વીસ થી ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણત્રીસ એપ્રિલ બે હજાર બાવીસે આ લોકોની અઢી વર્ષની પનોતી પૂરી થઈ. હવે આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસ થી એકત્રીસ મે બે હજાર તેત્રીસ સુધી શનિ મહારાજની અઢી વર્ષની પનોતી આવશે, એટલે કે આ સમયગાળામાં ધ્યાન રાખવું તમારે જરૂરી રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જીવન સાથી અને ભાગીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર વિરોધીઓ તમારાથી પરાસ્ત થશે અને કોર્ટ કચેરી અને પારિવારિક સંઘર્ષથી તમારે બચવું જરૂરી છે. પરિવારમાં વૈચારિક મતભેદો ન સર્જાય તે અંગે તકેદારી રાખજો ને બની શકે તો વ્યર્થ વાણી વિલાસ ન કરતા, કારણ કે એસી બાની બોલીએ, આપણી વાણીની અંદર મધુર શબ્દોનો પ્રયોગ કરીએ ને તો અવશ્ય આપણને દરેક જગ્યાએ યશ, માન, પ્રતિષ્ઠા અને વર્ચસ્વ સારું મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? પ્રદોષનું આજે વ્રત કરજો અને ભગવાન શંકરને આજે ભોગ અર્પણ કરી તમારા ઈષ્ટદેવની પ્રાર્થના કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. શનિની સાડા સાતી વૃશ્ચિક રાશિવાળા જાતકોને અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ થી ત્રણ ડિસેમ્બર બે હજાર ઓગણપચાસ સુધી રહેશે. અઢી વર્ષની પનોતી અત્યારે ચાલી રહી છે, જે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી છે અને ત્યારબાદ એકત્રીસ પાંચ બે હજાર બત્રીસ થી તેર જુલાઈ બે હજાર ચોત્રીસ સુધી તમારે અઢી વર્ષની પનોતી આવશે, એટલે કે આ સમયગાળા દરમિયાન તમારે સાચવવું જ જરૂરી રહે. કોલર મેં દર્શક મિત્રો ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે સંપત્તિને લગતા કામકાજની અંદર તમને સારો એવો લાભ મળી શકશે. સામાજિક કામકાજની અંદર તમને યશ મળતો જણાય. તમારા પ્રભાવથી તમારા કામકાજની અંદર વધારો થશે અને વિવેકવાળા કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે. હરીફાઈ કામવાળા કામકાજની અંદર તમને સારી સફળતા પણ મળતી જણાય. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવ ઉપર ભસ્મ અર્પણ કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. શનિ મહારાજની સાડા સાતી બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસ થી ત્રણ ડિસેમ્બર બે હજાર ઓગણપચાસે ધન રાશિવાળા જાતકોને આવશે. જ્યારે અઢી વર્ષની પનોતીની વાત કરીએ તો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી અઢી વર્ષની પનોતી ચાલશે અને ત્યારબાદ બીજી અઢી વર્ષની પનોતી તેર જુલાઈ બે હજાર ચોત્રીસ થી સત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ સુધી રહેશે. આ સમયગાળામાં થોડીક સાવધાની બરતવી. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મહેનતના પ્રમાણમાં તમને સારી એવી સફળતા પ્રાપ્ત થતી જણાશે. વ્યવસાયની અંદર આવકની નવી નવી તકો તમને મળતી જણાય ને ખાસ કરીને આ સમયગાળાની અંદર સંતાનને લગતા પ્રશ્નોની ચિંતા તમારી દૂર થશે, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આજે જવાબદારીમાં પણ વધારો થઈ શકે, તમને લાભ મળી શકે. ભગવાન શિવ ઉપર આજના દિવસની અંદર દૂધનો અભિષેક કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. દર્શક મિત્રો, મકર રાશિવાળા જાતકોને શનિ મહારાજની સાડા સાતીની પનોતી ખાસ કરીને અત્યારે ચાલી રહી છે, જે બે હજાર પચીસ સુધી રહેશે, એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રહેશે અને અઢી વર્ષની પનોતી એમને ચાલુ થશે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર છત્રીસ થી બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ સુધી. એટલે આ સમયગાળાની અંદર થોડીક સાવધાની રાખવી અત્યંત જરૂરી રહેશે. વાત કરી લઈએ દર્શક મિત્રો કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મશીનરી અને વાહન બાબતે સંભાળ રાખવી બહુ જ જરૂરી છે. જોખમી કામકાજથી તમારે દૂર રહેવું પડશે. વેપારની અંદર, વાણિજ્યની અંદર મધ્યમ માત્રામાં ફળ મળી શકે અને કારકિર્દી બાબતની અંદર થોડીક સાવધાની રાખવી જરૂરી છે. આજના દિવસની અંદર સાંજના સમયે પ્રદોષ કાળ દરમિયાન, પ્રદોષની પૂજા દરમિયાન ભગવાન શંકરને બની શકે તો સુખડીનો પ્રસાદ અર્પણ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કુંભ રાશિવાળા જાતકો માટે અત્યારે શનિ મહારાજની સાડા સાતી પનોતી ચાલી રહી છે, જે ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી રહેવાની છે. અઢી વર્ષની પનોતી તમારે આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસ થી એકત્રીસ મે બે હજાર બત્રીસ સુધી રહેશે અને ખાસ કરીને બીજી પનોતી બાવીસ ઓક્ટોબર બે હજાર આડત્રીસ થી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ સુધી અઢી વર્ષની પનોતી રહેશે. એટલે આ સમયગાળામાં શનિની ઉપાસના, હનુમાનજીની ઉપાસના તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. હવે વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, સ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. યાત્રા પ્રવાસ કરવાથી તમને સારો લાભ મળતો જણાય. માન, સન્માન, પ્રતિષ્ઠા એમાં વધારો થશે અને રોકાયેલા કામકાજની અંદર પણ તમને સારી એવી ગતિ પ્રાપ્ત થતી જણાશે.
હોશિયારીથી કોઈ કામ કરશો તો અવશ્ય એમાં તમને સારી સફળતા મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી સાંજના સમયે ભગવાન શિવ ઉપર જલનો અભિષેક કરો અને આજના દિવસની અંદર રાવણકૃત શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાય. શનિ મહારાજની સાડા સાતીની પનોતી અત્યારે તમારે ચાલી રહી છે, જે આઠ ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસ સુધી રહેશે. એકત્રીસ પાંચ બે હજાર બત્રીસ થી તેર જુલાઈ બે હજાર ચોત્રીસ અઢી વર્ષની પનોતી ચાલશે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર એકતાલીસ થી બાર ડિસેમ્બર બે હજાર તેતાલીસ સુધી તમારે વળી પાછી શનિ મહારાજની અઢી વર્ષની પનોતી ચાલશે. એટલે આ સમયગાળામાં સાવધાની રાખી હનુમાનજીની ઉપાસના કરવી જરૂરી છે. દર્શક.